નીચા દબાણ પર ટંગસ્ટન પર ફોસ્ફીનનું વિઘટન પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. અહીંયા ઓલરેડી કહી દીધું છે. બાકી જનરલી અધિશોષણની ઘટના શૂન્ય ક્રમની પણ હોઈ શકે, પણ ક્યારે? ખૂબ જ વધારે પડતા દબાણ જ્યારે લાગી જાય ત્યારે. તો એટલા માટે છે, કારણ કે શું કામ છે એ તમને કહે. તો પહેલા તો તમે સમજો કે આ ટંગસ્ટન જે છે એની આ સપાટી છે. ટંગસ્ટન જે છે એની આ શું છે ભાઈ? સપાટી છે, બરાબર? હવે આજે ટંગસ્ટનની સપાટી ઉપર હું હાઈ પ્રેશરની વાત કરું, હાઈ પ્રેશરની વાત કરું, માની લો ટંગસ્ટનની સપાટી ઉપર હું વાત કરું હાઈ પ્રેશર, બરાબર? તો આ હાઈ પ્રેશર હોય તો સમજી લો એ સપાટીથી શું થઈ ગયું? કયો સપાટી શું થઈ ગયું? ઓકે ઓકે, તમે કહેશો સર નહીં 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 નહીં, ક્લિયર ન થયું. ઓકે, સમજો સમજો. હવે બે સેકન્ડ તમને હું અહીંયા ડ્રો કરી દઉં કે આ જે ટંગસ્ટન જે છે, બરોબર બરોબર, આ ટંગસ્ટનનો સિમ્બોલ, અહીંયા પી એચ થ્રી જે છે એનું અધિશોષણ થઈ રહ્યું છે. હવે આ અધિશોષણ થશે ક્યાં? જેટલો આ સપાટીનો ભાગ મળશે તેટલું અધિશોષણ થાય ને. જેટલો સપાટીનો ભાગ મળે એટલું અધિશોષણ થાય, કારણ કે અધિશોષણ જે છે, અધિશોષણ અધિશોષણ એક પુષ્ટ ઘટના છે જે સરફેસ કેમેસ્ટ્રીની અંદર આપણે શીખશું. અધિશોષણ એક પુષ્ટ ઘટના છે જે સપાટી ઉપર થાય. માની લો કોઈ આ પદાર્થ છે તો આ સપાટી ઉપર આ જગ્યાએ અધિશોષણ થઈ શકે. સમગ્ર સપાટી ઉપર શું થઈ શકે ભાઈ? અધિશોષણ થઈ શકે. સમજ્યા? તો આ પુષ્ટ ઘટના છે. તો જેટલું સપાટી છે એટલું થશે, મતલબ કે દર સપાટી કવરેજ સાથે સમપ્રમાણ. કવરેજ એટલે વિસ્તાર, બરાબર? તો સપાટી સાથે સમપ્રમાણમાં હોય, જેટલું સપાટીનું પૃષ્ઠ છે, બરાબર? તો અહીંયા જે વેગ જે છે એ સપાટી સાથે એટલે કે પૃષ્ઠ સાથે એનું ક્ષેત્રફળ સાથે સમપ્રમાણમાં છે. તો ઓપ્શન નંબર વન આવશે તમારો જવાબ. હવે જ્યાં સુધી સપાટી છે, માની લો કે આ થઈ ગયું, તો અમુક જગ્યાએ હું તમને એમ કહું છું કે શૂન્ય ક્રમની પ્રક્રિયા હોઈ શકે, પણ ક્યારે? જેટલું અધિશોષણ થવાનું એટલું થઈ ગયું, હવે હું ગમે એટલું પ્રેશર આપું હવે થવાનું નથી, તો શૂન્ય ક્રમની પ્રક્રિયા થઈ જાય. પણ અહીંયા તમને કહી દીધું પ્રથમ ક્રમ, તો જ્યાં સુધી સપાટી છે ત્યાં સુધી અધિશોષણ થશે. અધિશોષણ એટલે બીજું કાંઈ નહીં, એક એક પદાર્થની સપાટી પર બીજા પદાર્થનું લાગવું, જોડાવવું, બરાબર, એને કહેવાય અધિશોષણ. ક્લિયર? ચાલો, તો ઓપ્શન નંબર વન આવશે તમારો જવાબ.